રૂપિયાની લૂંટ ચલાવાઈ છે. ઇન્કમટેક્સ અધિકારીની ઓળખ આપી આ લૂંટને અંજામ અપાયો છે. કરોડો રૂપિયા લઈને જતા યુવકને કારમાં બેસાડી દેવાયો છે. ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાતા અંગે તપાસ પણ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને ફરિયાદી પર જ શંકા ગઈ છે. તો હાલ આ ઘટનાને મુદ્દે વધુ વાત કરવા માટે સંવાદદાતા ચેતન પટેલ સુરતથી અમારી સાથે જોડાઈ રહ્યા છે. ચેતન, ફરિયાદી જ હોઈ શકે છે આરોપી તેવી શંકા પોલીસે પ્રબળ રીતે જઈ રહી છે. જાણવા માંગીશું, શું હતી ઘટના અને ક્યાં પહોંચી છે પોલીસ તપાસ?
જી જેના, ખાસ કરીને જે ઘટના છે તે સુરતના કતારગામ વિસ્તારની છે, જ્યાં એક યુવક જે શ્રબ પેઢી છે તેમાંથી રૂપિયા 8 કરોડની જે માલબત જે રકમ છે તે રકમ લઈને પોતાની જે ઇકો કાર છે તે ઇકો કાર સાથે પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ખાસ કરીને કતારગામ બાલાશ્રમ જે વિસ્તાર છે તે વિસ્તાર પાસે એક જે યુવાન છે તે યુવાન દ્વારા આ જે ઇકો કાર છે તે ઇકો કારને અટકાવી હતી. શરૂઆતના સમયે બંદૂક બતાવી હતી અને પોતાની જે ઓળખ છે તે ઓળખ ઇન્કમટેક્સ ઓફિસર તરીકે આપી હતી અને ત્યારબાદ વેનમાં જે ઇકો કાર છે તે ઇકો કારમાં જે આરોપી છે તે આરોપી બેસી ગયો હતો અને ત્યારબાદ આ જે ઇકો કાર છે તે ઇકો કારને જહાંગીરપુરા સુધી લઈ જવામાં આવી હતી અને ત્યારબાદ જે છે તે ફરિયાદીને ત્યાંથી ઉતારી દેવામાં આવ્યો હતો અને રૂપિયા 8 કરોડની લૂંટ ચલાવીને આરોપી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટનાને લઈને જે ફરિયાદી છે તે ફરિયાદી શરૂઆતના સમયે ક્રાઇમ બ્રાન્ચમાં પહોંચી હતી. આ આટલી માલબદ્ધ રકમની જે લૂંટ છે તે લૂંટની ઘટનાની જાણ થતાની સાથે જ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબીની જે ટીમ છે તે ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ હાથ ધરવામાં આવી હતી. સૌથી મહત્વની વાત છે કે જે સીસીટીવી ફૂટેજ છે તે સીસીટીવી ફૂટેજ ખૂબ જ શંકા ઉપજાવે દે તેવી છે. હાલ તો પોલીસે ખુદ જે ફરિયાદી છે તે ફરિયાદી ઉપર જ શંકા ગઈ છે, જેને કારણે હાલમાં જે ફરિયાદી છે તે ફરિયાદીને સુરતના કતારગામ પોલીસ મથકે લઈ જવામાં આવી રહ્યા છે, જ્યાં ક્રાઇમ બ્રાન્ચના જે ડીસીપી છે તે ડીસીપી દ્વારા જે ફરિયાદી છે તે ફરિયાદીની ઉલટ તપાસ કરવામાં આવી રહી છે. રૂપિયા 8 કરોડની માલબત રકમ છે તેની લૂંટ ચલાવી હોવાની જે કેફિયત વર્ણવી છે. સીસીટીવી ફૂટેજ પણ પોલીસ દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવી હતી. જો કે ક્યાંક ને ક્યાંક જે સીસીટીવી ફૂટેજ છે તે સીસીટીવી ફૂટેજના આધારે ફરિયાદી જ ખુદ આરોપી હોય તેવા દ્રશ્યો અંદર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોનું પણ નિવેદન નોંધવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કેટલો ભરચક વિસ્તાર છે. આ ભરચક વિસ્તારમાં ફરિયાદીએ એવું નિવેદન આપ્યું હતું કે તેને બંદૂકની અણીએ પર તેને કારમાં બેસાડી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેની કાર જહાંગીરપુરા છોડી દેવામાં આવી હતી અને લૂંટ ચલાવવામાં આવી રહી હતી. સ્થાનિક લોકોના કહેવા મુજબ આ રીતે કોઈપણ પ્રકારની ઘટના અહીં ન બની હોવાનું પોલીસ સમક્ષ નિવેદન આપવામાં આવ્યું હતું. હાલ તો જે પીસીઆર છે, જે એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે ટીમ દ્વારા આસપાસની જે દુકાનો છે તે દુકાનોમાં લાગેલા જે સીસીટીવી ફૂટેજ છે તેની હાલ ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ ડીસીપી કક્ષાના જે અધિકારી છે તે અધિકારી દ્વારા ખુદ જે ફરિયાદી છે તે ફરિયાદીની ઉલટ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ ચેતન, આભાર. તો હાલ તો ફરિયાદીની ઉલટ તપાસ કરવામાં આવી રહી છે. આસપાસની દુકાનોના સીસીટીવી પણ તપાસવામાં આવી રહ્યા છે, કારણ કે 8 કરોડ જેટલી માતબર રકમની આ લૂંટ છે, ત્યારે હવે શંકાના ઘેરામાં છે ખુદ ફરિયાદી.
પ્રધાનમંત્રી મોદીએ જર્મન સિંગર સાથે મુલાકાત કરી.